વિશે વાત કરેલી છે. સૌથી પહેલા આપણે જોઈએ એમાં તો લાલ કલર છે. કયો કલર છે? લાલ કલરના ટમેટા અને મરચા છે, બરોબર? તો એ લાલ કલર શું કહે છે? હું છું લાલ લાલ, લાલ ચટક, લાલ ટમેટું ને લાલ મરચું. ટમેટું અને મરચું કહે છે કે અમે લોકો લાલ છીએ. કેવા છીએ? પછી બીજું આવે છે પીળો કલર. કેવો કલર? તો પીળા કલર હું બધાને બતાવીશ, આમ બેસો. પીળા કલરનું આપણી પાસે છે કેરી અને કેળું, બરોબર? અને આ છે પીળો કલર. તો પીળો કલર શું બોલે છે આપણે જોઈએ તો, હું છું પ્રકાશિત પીળો પીળો, પીળી કેરી પીળું કેળું. પીળો કલર એમ કે છે કે હું પ્રકાશિત છું, કે હું પ્રકાશમાં વધારે દેખાઉં છું. અને કેરી અને કેળું છે એ કેવું છે? પીળું છે. એમ પીળો કલર પોતે બોલે છે. પછી આવે છે વાદળી કલર. કેવો કલર? તો વાદળી કલરની પેન્સિલ છે અને મોટર છે, અને આ પોતે વાદળી કલર છે. તો કલર પોતે શું બોલે છે? તો કે હું છું વાલો વાલો વાદળી, વાદળી પેન ને વાદળી મોટર. વાદળી કલર બધાને વાલો લાગે છે. ઈ વાદળી કલર પોતે એમ કે છે કે હું તો બધાને વાલો લાગુ છું. પેન્સિલ અને મોટર વાદળી કલરની છે. પછી પીળો અને લાલ કલર છે, ઈ બંને વાતો કરે છે અહીંયા. તો શું વાતો કરે છે આપણે જોઈએ તો પીળો કહે લાલ તારા કરતા તો હું ચડિયાતો. પીળો કલર લાલને કહે છે કે તારા કરતા તો હું વધારે સારો છું, તું તો ભડકા જેવો લાગસ. લાલ કલર કેવો એકદમ તેજ લાગે ને આપણને જોવામાં, એટલા માટે કહે છે કે તારા કરતા હું સારો છું, તું તો ભડકા જેવો છો. તો લાલ કલર પીળાને શું કહે છે? લાલ કહે પીળા, તું તો સાવ પીળો પચક છો, હું તારા કરતા ચડિયાતો છું, તો તારો કલર કાંઈ એટલો સરસ નથી. લાલ કલર કે તારી કરતા તો હું સારો છું. પછી વાદળી, આ ધોળો ધબ સફેદ આવ્યો. પીળા અને લાલ કલરે વાત કરી તો પછી પીળો અને ભૂરો કલર વાત કરે છે, તો ત્યાં કયો કલર આવ્યો? સફેદ કલર વચ્ચે આવ્યો. તો શું કે છે? વાદળી કે છે કે આ ધોળો ધબ સફેદ આવ્યો. સફેદ કલર ને કેવો આપણે કહીએ? ધોળો ધબ.
તો સફેદ કલર શું બોલે છે? એવું ના કહો, બધા રંગ પોતાની રીતે ચડિયાતા છે. શું સફેદ કલર શું કીધું? કે કોઈ આમાં મોટું નથી, કોઈ નાનું નથી, કોઈ સારું નથી, કોઈ ખરાબ નથી, બધા કલર કેવા છે? સરસ છે. કેવા છે? આવું કોણે કીધું? સફેદ કલરે. કોણે કીધું? સફેદ કલરે કીધું કે તમે બધા ઝઘડો કરો નહીં. પછી પાછું સફેદ કલર છે ઈ લાલ, પીળા ને ભૂરાને કાંઈક વાત કરે છે. આપણે જોઈએ કે શું વાત કરે છે, શું બોલે છે. સફેદ કે આપણે એકબીજા સાથે લડવા કરતા મળીને સાથે રહેવું જોઈએ. આપણે બધા કલરે ઝઘડવું જોઈએ નહીં. પછી જો ચારે ચાર કલર કેવા ભાઈબંધ થઈ ગયા? થઈ ગયા ને ભાઈબંધ? તો શું બોલે છે લાલ કલર? કે છે સફેદની વાત સાચી છે. લાલ કલર શું કે છે? સફેદની વાત સાચી છે. ચાલો આપણે એકબીજા સાથે મળીને કાંઈક નવું કરીએ. આપણે બધા મળીને આપણે નવું કાંઈક કરીએ એવું સફેદ કલર કે છે, લાલ કલર કે છે. જો તો ઈ બધા કલર ભેગા થઈ ગયા, એકબીજાની સાથે રમવા માંડ્યા, તો શું થયું? તો લાલ અને પીળો રંગ બે ભળી ગયા તો કેવો કલર થઈ ગયો? નારંગી કલર. કેવો થયો? સંતરાનો કલર, ઓરેન્જ કલર આપણે કહીએ ને, તો એ કેવી રીતે થાય? લાલ અને પીળો કલર, બે કલર મિક્સ કરો એટલે ઓરેન્જ કલર થાય. પછી પીળો અને ભૂરો કલર ભેગો કરો, પીળો અને ભૂરો કલર ભેગો કરો તો કેવો કલર થાય? લીલો કલર. બરોબર? જો આ બે કલર ભેગા ક્યાં થાય છે? તો ત્યાં નવો કલર તમને દેખાય છે. આ બે કલર ભેગા થાય છે તો ત્યાં નવો કલર દેખાય છે. એવી રીતે આગળ આપણે જોઈએ તો લાલ અને ભૂરો વાદળી કલર ભેગો થાય, લાલ અને વાદળી કલર ભેગો થાય તો જાંબલી કલર દેખાય. બરોબર? લાલ અને વાદળી કલર ભેગો થાય તો જાંબલી કલર વચ્ચે દેખાય. પછી સફેદ અને લાલ કલર, સફેદ અને લાલ કલર બે ભેગો કરીએ તો ગુલાબી કલર આપણને દેખાય છે. બરોબર? લાલ કલર કેવો થઈ જાય? આછો. કેવો થઈ જાય? એટલે ગુલાબી કલર થાય. આવી રીતે બધા કલર એકબીજાની સાથે મેળવીએ તો બધા કલર અલગ નવો કલર બનાવે છે. અને આ સાતે સાત કલર અહીંયા આપેલા છે. આને કહેવાય ઇન્દ્રધનુષ. શું કહેવાય?
વરસાદ આવે પછી જે તડકો નીકળે તો આકાશમાં આપણને આવું ઇન્દ્રધનુષ કોકવાર દેખાય છે. રેઇનબો, રેઇનબો કહેવાય, બરોબર? ઇંગ્લિશમાં રેઇનબો કહેવાય. તો આના બધા કલર આમાં આવી ગયા: લાલ, કેસરી, પીળો, લીલો, ભૂરો, વાદળી, ભૂરો અને જાંબલી, બરોબર?
ઓલા પણ હોય.
જાને વાલી પીના લા એમ આને કહેવાય.
એ.